મારું નામ રાજેશ લક્ષ્મણભાઈ વાઘેલા છે. હું પૂર્વ પ્રાદેશિક વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે મેં સેવા બજાવી છે. હાલમાં હું અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ તરીકે કચ્છ જિલ્લા અધ્યક્ષ તરીકે સેવાઓ બજાવું છું. હાલમાં અમારે અખિલ કચ્છ વાલ્મીકી સમાજની ચૂંટણી ચાલી રહી છે. એ ચૂંટણીની અંદર મેં મારી ઉમેદવારી પ્રમુખ પદના દાવેદાર તરીકે મારી મેં નોંધાવી છે અને આજે હું મારી સમાજના આગ્રહ અને મારા આખું સમાજ આજે મને કહે કે તમે જો ચૂંટણીમાં જઈ રહ્યા છો, કાલે તમારું વોટિંગ છે, તો આજે સમાજમાં હું મારા વડીલો, મારી સમાજના ભાઈઓ તથા બહેનો, આપ બધા જોઈ રહ્યા છો, મને બહોળી સંખ્યામાં બહુ જનમતથી આ લોકો એમ વિજય બનાવવા માટે, મને તો એમ જ છે કે હું આજે જ વિજય થઈ ગયો છું. મને એવું જ લાગી રહ્યું છે કે આજે મારી આ સમાજનો મારા પ્રત્યેનો પ્રેમ, મારા પ્રત્યેની લાગણી અને હું સમાજને એક વિશ્વાસ અપાવું છું કે હું ગમે ત્યારે આ સમાજ મને સેવા કરવાનો મોકો આપશે તો હું ક્યારેય સમાજ સેવામાંથી ક્યારેય પીછેહટ નહીં કરું અને મારાથી બનતા પ્રયત્નો હું એવા જ કરીશ કે સમાજ સેવા કરવાની. અને અત્યારે હાલે હું અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ તરીકે કામ કરી રહ્યો. છેલ્લા 4 મહિનાની અંદર આપણી સમાજમાં આજે ઘણું બધું એવું મેં કામ કરી બતાવ્યું છે અને સમાજને મારા પ્રત્યે બહુ વિશ્વાસ છે. આજે આખા કચ્છની અંદર મારે બહુ મને ના પાડે છે કે ભાઈ, તમારે મત માંગવા આવવાની જરૂર નથી, કેમ કે તમે આજે સમાજ સેવા જ એવી કરી રહ્યા છો. એટલે આખા કચ્છમાંથી તમામે તમામ કચ્છ જિલ્લાના સમાજના બધા આગેવાનોશ્રીઓ તેમજ વોટરશ્રીઓને મારી એક વિનંતી છે કે કાલની તારીખમાં આપણે વોટિંગનો છેલ્લો દિવસ છે અને કાલે બધાય સમાજનો એક સારો એક સેવક, આજે 4 જણા પ્રમુખ પદના દાવેદાર છે, એમાં હું સમાજને, તમામ વોટરશ્રીઓને અને સમાજના આગેવાનશ્રીઓને એક જ સંદેશો દેવા માગું છું કે સમાજની અંદર સમાજમાં જે સારી સેવા કરી શકે એવા વ્યક્તિને ચૂંટીને તમે લઈ આવજો. તો હું મહેરબાની કરી અને બધાને એક જ આ જ સંદેશો આપું છું કે સમાજ સેવા કરે અને સમાજમાં મને મોકો આપશે તો હું સમાજ સેવા મારી રીતે કરી શકીશ. આજે આપ બધા જોઈ રહ્યા છો, મારા માટે આજે આખું સમાજ, લેડીસો પણ મને આજે ખૂબ દિલથી આશીર્વાદ આપી રહ્યા છે કે રાજુભાઈ, તમે જીતો, તમે આગે બઢો, અમે તમારા પાછળ છીએ. આજે બધા સમાજનો
તમે જ્યારે વિજય થઈ ગયા છો ત્યારે સમાજની ઘણી ખૂટતી કડીઓ છે, એ તમે કઈ રીતે પૂરી કરશો?
110% આપ બધા જોઈ રહ્યા છો, સમાજની અંદર મેં મારા હમણાં મેનિફેસ્ટોમાં પણ આપેલું છે કે સમાજની અંદર ઘણી બધી ખૂટતી કડીઓ છે, એ હું તાત્કાલિક મારાથી બનશે અને સમાજના બધાના સહયોગથી હું એમાં બધા પ્રયત્નો કરીશ. અને આ જે આપણા સમાજના જે ઘણા બધા કુરિવાજો આ બધું છે, એ અમે સમાજના બધા સમાજના આગેવાનો સાથે મળી અને એક સારી એક એવી ટીમ બનાવશું કચ્છ જિલ્લાની. અને એમાં 110% હું ખાતરી આપું છું કે અમારાથી બનતે પ્રયત્ન એવા હશે કે તમામે તમામના સાથ અને સહયોગ, સહિયારા પ્રયાસથી અમે સમાજના સારા કાર્ય કરી શકશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.